સ્ટેટસ મૂકવાથી સ્ટેટસ નહીં બને, સ્ટેટસ તમારે બનાવવું હોય તો સેવા કરો. ભારદ્વાજ બાપુએ શું સંદેશો આપ્યો, સાંભળો. રોજ ભૂખ્યાને ભોજન આપતા ભારદ્વાજ બાપુના જન્મદિવસે હજારો લોકોએ શુભેચ્છાઓ પાઠવી અને રક્તદાન કેમ્પમાં 70 બોટલ રક્ત આપ્યું તો આભારની સાથે શું સંદેશ બાપુએ આપ્યો, સાંભળો.
શિવ શિવ. હું શિવકથાકાર ભારદ્વાજ બાપુ, આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આજે આપ સૌનો આભાર માનવા માટે આ વિડીયો મેં બનાવ્યો છે. મારા જન્મદિવસ નિમિત્તે સોશિયલ મીડિયામાં ખૂબ પોસ્ટ બધાએ મૂકી, સ્ટેટસે ખૂબ મૂક્યા, રૂબરૂ પણ એટલા મળવા આવ્યા અને પ્રેસ પ્રતિનિધિ બધા જ પત્રકારોએ બધા જ છાપામાં સતત જન્મદિવસ વિશે આપ્યું, એમનો પણ આભાર. મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો, 70 બોટલ એકત્રિત કરી, બધા રક્તદાતાનો પણ આભાર. અને સાહેબ, હું જવાબ નથી દઈ શક્યો એટલા બધા લોકો સાહેબ મને અભિનંદન પાઠવ્યા, એમનો બધાનો પણ આભાર. અને જો કોઈને જવાબ ન દઈ શકાયો હોય તો હું દિલથી માફી માગું છું. પણ આજે મારે એક સંદેશો આપવો છે આપને કે આજે એટલા બધા ફોટા મારા બધાએ મૂક્યા, વિડીયો મૂક્યા, મારા જન્મદિવસ નિમિત્તે અન્ન ક્ષેત્રમાં જમણવાર પણ આપ્યું. ટૂંકમાં આ બધું કર્યું મારા હિસાબે નથી છું સાહેબ, મારી સેવાના હિસાબે છું. એટલે એવું કામ કરજો કે લોકોને તમારે કહેવું ન પડે કે મારું સ્ટેટસ રાખજો. સાહેબ, સ્ટેટસ તમારે બનાવવું હોય તો સેવા કરો, જરૂરી નથી પૈસાથી જ સેવા કરો સાહેબ, આમનામ પણ સેવા થઈ શકે છે. તો દરેકનો ખૂબ ખૂબ આભાર, મને આટલો પ્રેમ આપ્યો, આટલી લાગણી આપી. સામાન્ય લોકોથી લઈને સેલિબ્રિટી સુધી બધાએ આટલો પ્રેમ આપ્યો અને હું પણ આપ સૌને ખૂબ પ્રેમ કરું છું. આવો નવો પ્રેમ આપતા રહો અને હું વધુમાં વધુ સેવા કરું ભગવાન પાસે એવું માગજો. આપ સૌનો ફરી ફરીવાર ખૂબ ખૂબ આભાર. શિવ શિવ.